કમિટીની જે આરબીઆઈ પોલિસી જોઈએ એની એક મિનિટ્સ આવી છે અને એમાં એમને કહ્યું છે કે જ્યાં સુધી કમ્ફર્ટેબલ રેન્જમાં ઇન્ફ્લેશન એ લોકો નહીં જોઈએ ત્યાં સુધી રેટ ઘટાડો નહીં કરે, કારણ કે હજી પણ ત્યાં એમને ચિંતા લાગી રહી છે હવે. અને સાથે જ આપણે ફેડ તરફથી પણ ખબર નથી કે કઈ રીતના સિચ્યુએશન બને છે, પણ સપોઝ એ લોકો કરે છે તો પણ તમને લાગે છે કે આપણે RBI will take its time અને એના લીધે કઈ રીતના તમે માર્કેટ્સમાં કે ફાઇનાન્શિયલ સેક્ટરમાં રિપરકશન્સ જોઈ રહ્યા છો?
I think this is one aspect. આ એક એવો મહત્વનો મુદ્દો છે કે એવી ઇવેન્ટ છે જે આપણે જ્યારે યર બિગિનિંગમાં જ્યારે એન્ટર થઈ રહ્યા હતા ત્યારે across the board interest rate કટ્સની વાતો હતી. ઇનફેક્ટ એક એવું પ્રોબેબલી આકલન હતું કે માર્ચ સુધીમાં Fed actually first rate cut probably કરી શકીએ છે. નાવ 1.5 મહિનાના અંદર I think એ પૂરો સિનારીઓ બદલાઈ ગયો છે અને એ એક્સપેક્ટેશન્સમાં તમે જોશો તો આ વર્ષમાં બધા જે ફિક્સ્ડ ઇન્કમમાં જે તેજી કરીને બેઠા છે કે ડ્યુરેશન લઈને બેઠા છે, I think એ લોકોનું પીરિયડ ઓફ એક્સપેક્ટેડ રિટર્ન કરીએ તો થોડુંક એલોંગેટ થઈ ગયું છે. So in my view, I think જે હિસાબથી છ રેટ કટ્સના એક્સપેક્ટેશન હતા, my sense is કે I think 3 to 4 rate cuts possibly છે, પ્રોવાઇડેડ કે ઇન્ફ્લેશન નંબર્સ અહીંયાથી હજુ બેટર થાય. At the same time, from a local perspective, જ્યારે આરબીઆઈની વાત કરીએ તો I think the feeling is the same કે ઇન્ફ્લેશન એક એવો નંબર છે જે કન્ટિન્યુઅસલી ચેકમાં રાખવું પડશે અને એવું નથી કે તમારું અહીંયા ગ્રોથ એવું જોરથી રિડ્યુસ થઈ ગયું છે જેથી કરીને આરબીઆઈ કે ફેડને જઈને એક એફર્મેટિવ એક્શન લેવું પડે એવું છે. સો અનલાઇક પ્રીવિયસ ટાઈમ્સ, જ્યાં આપણે sharper movements of interest rates જોઈ છે, અહીંયા આ વખતે એકદમ gradual movement of interest rate થઈ શકે છે એવી પૂરી પોસિબિલિટી છે. સો એ થોડોક અલગ સિનારીઓ છે. I think માર્કેટને ગ્રેપલ કરતા એને થોડોક સમય થશે.